કર્ણાટકમાં મંકી ફીવરનો પ્રકોપ સતત વધી રહ્યો છે. છેલ્લા એક મહિનામાં અહીં ઓગણપચાસ શંકાસ્પદ કેસ નોંધાયા છે અને તેના કારણે બે લોકોના મોત પણ થયા છે. આવી સ્થિતિમાં આ રોગ દરેક માટે ચિંતાનો વિષય છે. મંકી ફીવર અથવા સ્કાયનુર ફોરેસ્ટ ડિસીઝ મુખ્યત્વે મેનાફિસાલિસ જીનસ, ખાસ કરીને મેનાફિસાલિસ સ્પિનગેરા, જે મુખ્યત્વે વાંદરાઓમાં જોવા મળે છે, ચેપગ્રસ્ત બગાઈના કરડવાથી ફેલાય છે, જ્યારે ચેપગ્રસ્ત વાંદરાઓ જંગલ વિસ્તારમાંથી પસાર થાય છે. વાયરસને અન્ય ટીકમાં સ્થાનાંતરિત કરે છે. પાછળથી આ ચેપગ્રસ્ત ટીકના કરડવાથી અથવા ચેપગ્રસ્ત પ્રાણીઓના લોહી અથવા પેશીઓના સંપર્ક દ્વારા મનુષ્ય ચેપગ્રસ્ત થઈ શકે છે. ચેપ દૂષિત સામગ્રીને સ્પર્શ કરવાથી અથવા ચેપગ્રસ્ત પ્રાણીઓના બિન-પાશ્ચરાઇઝ દૂધ ખાવાથી પણ થઈ શકે છે. વાંદરાના તાવમાં લક્ષણોમાં તાવ, માથાનો દુખાવો, સ્નાયુઓમાં દુખાવો, ઉલટી અને રક્તસ્રાવ વગેરેનો સમાવેશ થાય છે. જોકે ગંભીર કિસ્સાઓમાં હેમોરહેજિક અભિવ્યક્તિઓ અને નર્વસ સિસ્ટમની ગૂંચવણો થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.